Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના તાંદલજા રોડ વિસ્તારમાં આજ રોજ જેપી પોલીસ સ્ટેશનથી રાજવી ટાવર સુધીના મુખ્ય માર્ગ ઉપરના દબાણો દબાણ શાખાની ટીમે દૂર કર્યા હતા. જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખીને તથા દબાણના અધિકારીઓ સાથે રાખીને બેથી વધુ ગાડીઓ ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.
હે ના ના. કામગીરી કરવામાં આવી છે.
જેપી પોલીસ સ્ટેશનથી લઈને રાજવી ટાવર સુધીને હંગામી દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે.
કેટલા દબાણો હટાવવામાં આવ્યા છે?
હંગામી દબાણ છે, લારી ગલ્લા, પરચુરણ સામાન એ છે, એ જમા લેવામાં આવ્યો છે.
કોઈ સૂચના આપવામાં આવી છે?
સૂચના એટલે આ કમિશનર સાહેબના હુકમ પ્રમાણે પ્રોગ્રામ ગોઠવેલ છે, એ રીતે કામગીરી ચાલુ છે.
ખાસ કયો વિસ્તાર કહેવાય?
જેપી નગરથી લઈને અને રાજવી ટાવર સુધી.
શું નામ તમારું?
કમલેશ સૈદાને.